આપા ગીગા. અરે વિજય ભગત, તારા મનુષ્ય જન્મ ઉપર અને તારી ઉપર ફટ છે, ફટ થૂ છે તારી ઉપર થૂ, કે તું તારી જેવો આ જગતની અંદર કોઈ ગુરુદ્રોહી માણસ નહીં હોય કે જેને પોતાના ગુરુની સેવા કરવી જોઈએ, પોતાના ગુરુની પગચંપીઓ કરવી જોઈએ, એના બદલે ફટ છે, થૂ છે તારી ઉપર. તારા મનુષ્ય જીવન ઉપર થૂંકારું છું હું, તને ધૂતકારું છું. મારા બાપની સમાધિને ચાર કલાક નથી થયા અને મારા બાપની સમાધિ આબે બેસી અને તારું કાચિંડાની જેમ બદલતું સ્વરૂપ લોકો જોઈ શકે એટલા માટે થઈને આ સાથે હું ત્યારનો તારો વિડીયો મૂકું છું. કાચિંડો પણ આટલી ઝડપથી કલર નથી ફરવતો. હું નક્કી નથી કરી શકતો, પણ સમગ્ર જનતાની ઉપર છોડું છું કે જ્યારે તારો ગુરુ, મારા ગુરુદેવ, મારો બાપ, તારો બાપ જ્યારે સત્તાધારની અંદર સમાધિમાં સમાધા ત્યારે ત્યારે ચાર કલાકની અંદર તારા ચહેરાઓની રૂપરેખાઓ આની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે. માણસનો ગુરુ જ્યારે શરીર શાંત થાય ત્યારે જીવનની અંદર જીવે ત્યાં સુધી એનું દુઃખ કોઈ દી પૂરું નથી થતું. એની બદલે હજી ચાર કલાકનો સમય નથી થયો અને તારા મોઢા ઉપર જે આનંદ કિલોલ થઈ રહ્યો છે એની ઉપરથી નક્કી થાય છે કે તું આ જગ્યા પચાવી પાડવા માટે આવેલી વ્યક્તિ છો અને ગુરુનું શરીર શાંત થાય તેની જ રાહ જોતો હતો. ફટ છે તારી ઉપર, ફટ ચાલા.